અંકલેશ્વર બી ડિવિઝન પોલીસે આધાર પુરાવા વગરની વિમલ ગુટખા ભરેલ ટ્રક સાથે બે ઇસમોને ઝડપી પાડ્યા છે. બનાવની પ્રાપ્ત થતી વિગતો અનુસાર, ભરૂચ જિલ્લામાં મિલકત સંબંધિત ગુનાઓ અટકાવવા તથા અસામાજિક પ્રવૃત્તિ ચલાવતા ઇસમો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા આપેલી સૂચનાને અનુસંધાને અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથકનો સ્ટાફ વિસ્તારમાં પેટ્રોલિંગમાં હાજર હતો. તે દરમિયાન માહિતી મળી હતી કે એક ટ્રક જેમાં આધાર પુરાવા વગરની વિમલ ગુટખા ભરી આવી રહ્યો છે, તેમજ ટ્રકનું પાયલોટિંગ થઈ રહ્યું છે. જેવી માહિતીના આધારે વિમલ ગુટખા ભરેલ ટ્રક તેમજ એક ફોર વ્હીલ ગાડી સાથે બે ઈસમો નામે સાજિદ ઇલિયાસ અહેમદ ભમેરી, ઇદ્રીસ ઉર્ફે ભુડિયો, સિદ્દીક અબ્દુલ, બંને રહેવાસી તાલુકો ગોધરા, જિલ્લો પંચમહાલ નાઓને સીઆરપીસીની સંલગ્ન કલમો મુજબ અટકાયત કરી તેઓ પાસેથી એક ટ્રક જેની આશરે કિંમત રૂપિયા દસ લાખ તેમજ એક ફોર વ્હીલ કાર જેની કિંમત રૂપિયા બે લાખ અને વિમલ ગુટખા પાઉચ નંગ એક હજાર અને વિમલ ગુટખાના પાઉચ નંગ એક લાખ છપ્પન હજાર જેની કિંમત રૂપિયા છ લાખ ચોવીસ હજાર તેમજ બે મોબાઈલ જેની કિંમત રૂપિયા પાંચ હજાર પાંચસો મળી રૂપિયા અઢાર લાખ ઓગણત્રીસ હજાર પાંચસોનો મુદ્દા માલ કબજે કરી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।